વિશ્વના સૌથી મોટા નૃત્યોત્સવ નવરાત્રીનો આવતીકાલથી પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે અંકલેશ્વર જીઆઇડીસીમાં વિવિધ ગરબા ગ્રાઉન્ડ ઉપર ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમે છે. આ માટે અંતિમ સમયની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જગતજનનીમાં જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રીનો આવતીકાલથી પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે માતાજીની ભક્તિ સાથે ખેલૈયાઓ ગરબા ગ્રાઉન્ડ ઉપર મન મૂકીને ગરબે ઘૂમશે. અંકલેશ્વર જીઆઇડીસીમાં વિવિધ મંડળો દ્વારા ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર જીઆઇડીસીમાં ખોડલધામ પરિવાર દ્વારા આપણી દીકરી આપણા આંગણે સૂત્ર સાથે નવરાત્રી મહોત્સવ યોજાશે, જેમાં નવ દિવસ જાણીતા કલાકાર મિલન મહેર અને કવિ રબારી ગરબાના તાલે ખેલૈયાઓને ઝુમાવશે. આયોજન થકી એકત્ર થનાર ભંડોળનો કેન્સર હોસ્પિટલમાં સહયોગ આપવામાં આવશે.
આપણી દીકરી આપણા આંગણેના સ્લોગન સાથે અ, અંકલેશ્વરમાં પારિવારિક નવરાત્રિનો ભવ્ય મહોત્સવ અંકલેશ્વર ખાતે અમે ઉજવવા જઈ રહ્યા છીએ, જેમાં Cancer Hospital and Research Centre જે રાજકોટના અમરેલી ખાતે બની રહ્યું છે, અહીંયા જે જે તે કંઈ ભંડોળ એકત્ર થશે એના અનુદાનના સ્વરૂપમાં અમે ત્યાં મોકલવાના છીએ. એમાં ગુજરાતમાં લગભગ પચાસથી ઉપર અ, શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના નેજા હેઠળ નવરાત્રિનું આયોજન છે.
આવી જ રીતે અંકલેશ્વરમાં નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા પણ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્વર ગુંજન ગ્રુપ દ્વારા નવે નવ દિવસ અલગ અલગ કલાકારો દ્વારા જેમાં સ્વર ગુંજન ગ્રુપ દ્વારા નવે નવ દિવસ અલગ અલગ કલાકારો દ્વારા ખેલૈયાઓને ગરબે ઘુમાવવામાં આવશે. આ માટે સુંદર ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ માનવ મંડળ ખાતે સાંસ્કૃતિક મંડળ દ્વારા ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રોજના અલગ અલગ કલાકારો દ્વારા મા જગદંબાની આરાધના માટે વિવિધ પ્રકારના ગરબા રજૂ કરાશે, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમશે. અંકલેશ્વરના એપલ પ્લાઝા નજીક આવેલા અવસર પાર્ટી પ્લોટ ખાતે રેવાના તાલે ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાણીતા કલાકાર વિશાલ શેઠ, રાઘવ અને મુદ્રા દ્વારા ગરબા રજૂ કરવામાં આવશે. આ માટે ભવ્ય ડેકોરેશન અને ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે.
अंकलेश्वर में पहली बार आई हूँ, so of course thank you so much Ankleshwar के सब लोग मुझे यहाँ पे इनवाइट करने के लिए। एंड मैं तो बहुत एक्साइटेड हूँ नवरात्रि के लिए। गुजराती मैंने बहुत सारे गाने प्रिपेयर किए, साथ में मैंने बॉलीवुड के भी गाने प्रिपेयर करे हैं एंड सेट उसी तरह से बनाया जिसमें सब लोग साथ में मिलकर एंजॉय कर पाए एंड दोनों लैंग्वेजेस में एंजॉय कर पाए। So yes, I am very prepared and very very excited. Thank you.
Shweta events management અને સિમ્ફોનિક ઇવેન્ટ મેનેજમેન્ટે આ વર્ષે રેવાને તાલેનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ વર્ષે આપણા અંકલેશ્વરની અંદર રેવાને તાલે season two two thousand twenty five, તો આપણે બાર દિવસની નવરાત્રિનું આપણે આયોજન કર્યું છે આ વખતે.
અંકલેશ્વરમાં સૌપ્રથમ વખત નવરાત્રી મહોત્સવ માટે એસી ડોમ પણ તૈયાર કરવામાં આવ્યો છે. યુવા મિત્ર મંડળ દ્વારા સરદાર ભવન ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાલનો રંગ યુવાને સંગ ગ્રુપ દ્વારા ભવ્ય નવરાત્રી મહોત્સવ યોજાશે. નવરાત્રીના સમયમાં વરસાદ વરસશે તો પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી શકશે.
અંકલેશ્વરમાં આવેલા ગાર્ડન સિટી ખાતે પણ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આઈ આરાધના ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવ યોજાશે, જે માટે વિશાળ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે. નવરાત્રીના નવ દિવસ અલગ અલગ કલાકારો ગરબા રજૂ કરી ખેલૈયાઓને ગરબે ઘુમાવશે. રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા પણ પ્રતિવર્ષની જેમ આ વર્ષે ભવ્ય નવરાત્રી મહોત્સવ યોજાશે, જેમાં ભરૂચના નરેશ શાહ દ્વારા અવનવી થીમ ઉપર ગરબા યોજાશે, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમશે.